જો તમે વધારે તેલ ખાવાનું પરેજ કરતા હોય તો આજે હું તમારી પાસે એક એવી recipe લઈને આવી છું જેમાં આપણે ઝીરો ઓઇલથી આજની રેસીપીને બનાવીશું. નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઓઇલ ફ્રી છોલેની recipe. તો જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓલનું બટન દબાવી દેજો, જેનાથી મારી આવનારી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહોંચે. તો ચાલો બનાવી લઈએ ઓઇલ ફ્રી છોલેને. તો છોલેને બનાવવા માટે 150 ગ્રામ છોલે, જે બજારમાં મોટા છોલે મળે છે, જેને આપણે કાબુલી ચણા પણ કહીએ છીએ, તેને મેં 8થી 10 કલાક પહેલાં પલાળી લીધા હતા. છોલે બનાવવા માટે જે મસાલાની પોટલી જોઈએ તેની સામગ્રી જોઈ લઈએ. તો એક મલમલ કપડાના ટુકડામાં 2 નાની એલચી, 3 લવિંગ, 4 તીખા, અડધું તમાલપત્ર, એક તજનો ટુકડો, એક નાની ચમચી આમળાનો ભૂક્કો. તમારી પાસે સૂકા આમળાના ટુકડા હોય તો તમે તે નાખી શકો છો. એક નાની ચમચી ચાની ભૂક્કી. હવે આ પોટલીને બાંધીને છોલેની સાથે બાફવા મૂકી દઈશું. કુકરના ખાનાની અંદર છોલે પોટલી નાખી દીધા છે. હવે થોડું પાણી અને અડધી ચમચી મીઠું નાખીને 7થી 8 વિસલ વગાડી લેશું. છોલે બફાય છે ત્યાં સુધી બીજી સામગ્રીને જોઈ લઈએ. તો 4થી 5 ચમચી છોલે મસાલો લીધો છે. તમારે ઘરે છોલે મસાલાને બનાવવો હોય તો તેની વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન અને આઈ બટનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું, મીઠું સ્વાદ અનુસાર, 1 ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અથવા કોઈ પણ તીખું લાલ મરચું, જે તમારા સ્વાદ મુજબ ઓછું વધતું લઈ શકો છો. 10થી 15 અનારના દાણા, આ ઓપ્શનલ છે, હોય તો તમે જરૂર નાખજો, જેનાથી છોલેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે છોલેની ગ્રેવીની સામગ્રીને જોઈ લઈએ. 3 મીડિયમ સાઇઝના ટમાટર, 3 મીડિયમ સાઇઝની ડુંગળી, 4 તીખા મરચાં. મરચાં તમારા સ્વાદ મુજબ ઓછા વત્તા કરી શકો છો.
એક મોટો ટુકડો આદુનો. આ બધી સામગ્રીને એક મિક્સચર જારમાં નાખીને તેની પેસ્ટ બનાવી લેશું. તો ગ્રેવી તૈયાર છે ને છોલે પણ બફાઈ ગયા છે. હવે છોલેને ચાળણીમાં નીકાળી લેશું અને જે છોલેનું પાણી છે તેને ફેંકતા નહીં, કેમ કે તેમાં પ્રોટીન અને મિનરલ્સ હોય છે. તેનો ઉપયોગ છોલે બનાવવામાં કરીશું. તો સૌપ્રથમ કઢાઈને ગરમ કરી લેશું. ત્યારબાદ તેમાં તૈયાર કરેલી ગ્રેવીને નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું ઓછું નાખવાનું છે, કેમ કે છોલે બાફતી વખતે તેમાં નાખ્યું હતું. તો ગ્રેવીને થોડીવાર સુધી રહેવા દેશું અને હલાવતા રહેશું, જેનાથી ગ્રેવી ચોટે નહીં. જો તમને જરૂર લાગે તો વચમાં થોડું પાણી ઉમેરશું ને ચમચા વડે હલાવતા રહેશું. આમચૂર પાવડર, હળદર, લાલ મરચું. તો હવે તેમાં ધાણા જીરું, છોલે મસાલો, અનારદાણા નાખીને અડધો ચમચો પાણી નાખી બધા જ મસાલાને ચડવા દેશું. મેં 2થી 3 મિનિટ માટે મસાલાને ચડાવ્યા છે. મસાલો ચડતા જ તેની અંદર છોલે નાખી દેશું ને મિક્સ કરી લેશું ને તરત જ જે છોલેનું પાણી રાખી મૂક્યું હતું ને તે નાખી દેશું ને 20થી 25 મિનિટ સુધી છોલેને ધીમી ફ્લેમ ઉપર ચડવા દેશું, જેનાથી તે એક રસ થઈ જાય અને મસાલો પણ છોલેમાં ચડી જાય. તો 25 મિનિટ થઈ ગઈ છે ને છોલે પણ તૈયાર થઈ ગયા છે. તો તેને એક પ્લેટમાં જીરા રાઈસ સાથે છોલેને સર્વ કરીશું. તમે નાન અથવા ભટુરેની સાથે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે એકદમ ટેસ્ટી oil free chole. તો આજની recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો ને વિડીયોને લાઈક કરી તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.